મારું નામ મેહુલ કુમાર બાબુલાલ માળી, ગામ અલીગઢ. મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત નવ્વાણું બાવીસ જીરો ઓગણએંસી છે. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ચણાનું વાવેતર કર્યું છે અહીંયા અને આ ચણાનો પ્લોટ તમે જોઈ જ રહ્યા છો. મારા જમણા હાથમાં જે ચણાનો જે છોડ કરી, આજે વાવેતર પછી પચાસમાં દિવસે મેં કાઢી અને આના મૂળ તંતુ મેં રાખ્યા છે. બીજો પણ આના બિલકુલ બાજુનો જે એક બીજો પ્લોટ છે, એના આરે આ તંતુ મૂળ છે. મિત્રો, અઠ્યાવીસમાં દિવસે જ્યારે પ્રથમ પિયત મેં આપ્યું ત્યારે મહાબુસ્ટર પ્લસ એગ્રોસેલ કંપનીનું એ વીઘે એક કિલો પ્રમાણે મેં પૂંખ્યું હતું. પૂંખ્યા બાદ ઉપર ચાર કલાક મેં પિયત આપ્યું હતું. આજે બાવીસ દિવસ પછી આ તંતુમૂળનો વિકાસ આપ આપ જોઈ શકો છો. આમાં જેમાં મેં મહાબુસ્ટર પ્લસ મેં વાપર્યું હતું એ અને આ જેમાં મેં વાપર્યું નથી એ, બંનેમાં તમને સાફ સાફ મૂળ મૂળનો તંતુમૂળનો વિકાસ, એના સિવાય તમને છોડની હાઇટ, બધી બ્રાન્ચીસ, બધું આપ જોઈ શકો છો. ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે. જ્યારે આ બિલકુલ બાજુનો પ્લોટ આપ જોઈ શકો છો, જેની અંદર મેં મહાબુસ્ટર પ્લસ વાપરેલ નથી. એટલે મિત્રો, મારી આપ સૌને એક સલાહ છે કે આપ પણ મહાબુસ્ટર પ્લસ વાપરો અને મબલક ઉત્પાદન મેળવો. ધન્યવાદ.